મિત્રો, આજે મુકેશ અંબાણીના પુત્ર અનંત અને આકાશને સૌ કોઈ જાણે છે. તેઓએ પણ પોતાના પિતાની જેમ મહેનત કરીને પોતાનું નામ વિશ્વભરમાં ઊંચું કર્યું છે અને અવારનવાર તેઓ ચર્ચામાં રહે છે. પરંતુ શું મિત્રો, તમે મુકેશ અંબાણીના નાના ભાઈ અનિલ અંબાણીના બાળકો વિશે જાણો છો? ગૂગલ કર્યા વિના મને કહો કે મુકેશ અંબાણીના ભાઈ અનિલ અંબાણીના બાળકોના નામ શું છે અને તેઓ શું કરે છે? ખરેખર મિત્રો, શું તમે અનિલ અંબાણીના બાળકો વિશે જાણો છો? નહીં ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ, અહીં તમને પૂરેપૂરી માહિતી મળી જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે અનિલ અને ટીનાને બે પુત્રો છે, જય અનમોલ અંબાણી અને જય અંશુલ અંબાણી. અનિલ અને ટીના અંબાણીએ પોતાના અંગત જીવનને મોટાભાગે મીડિયાથી દૂર રાખવામાં સફળ રહી છે. તેના બંને પુત્રો ભાગ્યે જ જોવા મળે છે અને જ્યારે પણ તેઓને જોવામાં આવે છે ત્યારે તેઓ લગભગ હંમેશા તેમના માતા પિતા સાથે જ હોય છે. જય અનમોલ અંબાણી. મિત્રો, જય અનમોલ અંબાણી ટીના અને અનિલના મોટા પુત્ર છે. અનમોલનો જન્મ 12 ડિસેમ્બર 1991ના રોજ મુંબઈમાં થયો હતો. તેમણે પોતાનું પ્રાથમિક શિક્ષણ મુંબઈની પ્રખ્યાત કેથેડ્રલ અને જોન્સન કોન્વેન્ટ સ્કૂલમાંથી પૂર્ણ કર્યું હતું. આ પછી તેઓ અભ્યાસ માટે યુકે ગયા હતા. અનમોલે અભ્યાસ દરમિયાન 18 વર્ષની ઉંમરે રિલાયન્સ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્ટર્નશીપ શરૂ કરી હતી. અભ્યાસ પૂરો કર્યા બાદ તેણે રિલાયન્સ મ્યુચ્યુઅલ ફંડમાં કામ કરવાનું શરૂ કર્યું હતું. વર્ષ 2017માં તેમને રિલાયન્સ કેપિટલના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. બરાબર એક વર્ષ પછી અનમોલ પણ રિલાયન્સ હોમ અને રિલાયન્સ નિપ્પનના બોર્ડમાં જોડાયો. તેના રિલાયન્સમાં જોડાવાના સમાચાર રોકાણકારો માટે એટલા પ્રોત્સાહક માનવામાં આવ્યા હતા કે કંપનીના શેરના ભાવમાં 40%નો વધારો થયો હતો. મીડિયા રિપોર્ટ્સ અનુસાર અનમોલની અંદાજિત સંપત્તિ 20,000 કરોડથી પણ વધારે છે. અનમોલને મોંઘી વસ્તુઓનો શોખ છે. તેની પાસે લેમ્બોર્ગિની ગેલાર્ડો અને રોલ્સ રોયલ ફેન્ટમ જેવી મોંઘી કાર છે, જેની કિંમત લગભગ 5 કરોડ રૂપિયા છે. જય અંશુલ અંબાણી. મિત્રો, અનિલ અને ટીના અંબાણીના સૌથી નાના પુત્રનું નામ જય અંશુલ અંબાણી છે, જે અનમોલ કરતાં 5 વર્ષ નાનો છે. મિત્રો, તેઓ New York university school of બિઝનેસમાંથી સ્નાતક થયા છે. અંશુલે અમેરિકાની એક પ્રતિષ્ઠિત શાળામાં આંતરરાષ્ટ્રીય સ્તરનો ગ્રેજ્યુએશન પ્રોગ્રામ પણ પૂરો કર્યો છે. જય અંશુલે રિલાયન્સ મ્યુચ્યુઅલ ફંડ અને રિલાયન્સ કેપિટલમાં પણ કામ કર્યું છે.
જય અંશુલને ઓક્ટોબર 2019માં તેના ભાઈ જય અનમોલ અંબાણી સાથે રિલાયન્સ ઇન્ફ્રા બોર્ડ ઓફ ડિરેક્ટરમાં સામેલ કરવામાં આવ્યા હતા. જોકે વર્ષ 2020માં મેનેજમેન્ટ ટ્રેઇની તરીકે કામ કરી રહેલા અંશુલે મોટાભાઈ અનમોલના કહેવા પર અચાનક રિલાયન્સ ઇન્ફ્રામાંથી રાજીનામું આપી દીધું હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે જય અંશુલ લક્ઝરી કાર કલેક્શનનો શોખીન છે. મીડિયા રિપોર્ટ અનુસાર તેમની પાસે મર્સડીઝ જીએલકે 350, લેમ્બોર્ગિની ગેલાર્ડો, Rolls Royce phantom, range rover venue જેવી કાર છે. અંશુલને પ્લેન કલેક્શનનો પણ અનોખો શોખ છે. સાઉથ ચાઇના મોર્નિંગ પોસ્ટના અહેવાલ અનુસાર જય અંશુલ પાસે બોમ્બાર્ડિયર ગ્લોબલ એક્સપ્રેસ XRS પ્લેનથી બેલ 412 હેલિકોપ્ટર, ફાલ્કન 2000 અને ફાલ્કન 7X jet પણ છે.